એને જોમાં
જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂત મિત્રમાં. આજની તારીખ અગિયાર સપ્ટેમ્બર અને ગુરુવાર. મિત્રો, જામનગર હાપા યાર્ડમાં લસણની હરાજી મિત્રો શરૂ થઈ ગયેલી છે, તો લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશે જાણશો મિત્રો. આજની અને કાલની કાલની આવકની વાત કરીએ મિત્રો, તો છસો સાતસો ગુણીની આવક હતી મિત્રો જામનગર હાપા યાર્ડમાં, અને આજની આવક છે પંદરસો ગુણીની આવક છે મિત્રો. અને બજાર ભાવની વાત કરીએ કાલના, તો અગિયારસો ને પંચાવન ઊંચામાં ઊંચા ભાવ થયા હતા અને આજના ભાવ વિશે લાઈવ વિડીયોના માધ્યમથી જાણીએ મિત્રો. તો વિડીયોમાં બનેલા રહેજો મિત્રો, આજના ભાવ વિશે જાણીએ, માહિતી મેળવીએ મિત્રો. શરૂઆતમાં જો એક હજાર ને વીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલની ક્વોલિટી જુઓ, બેસ્ટ સુપર માલ છે અને કેવો ચોખ્ખો માલ છે મિત્રો. જોઈ શકો છો માલ મિત્રો.
આઠ પાંચ આઠ પાંચ આઠ પાંચ આઠસો ને પાંચ રૂપિયા.
આઠસો ને પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈ શકો છો માલ મિત્રો, આઠસો ને પાંચ રૂપિયા.
હાલો, આઠસો રૂપિયા.
રવિ લાડવા છે.
આઠસો.
હાલો હાલો હાલો.
છ પચાસ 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 ઉપર કોઈ છસો ને પચાસ, ધ્યાન રાખજો, પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી સિત્તેર નેવું પચાસ સાતસો પાંચ દસ પાંચ આઠ પાંચ આઠ પાંચ આઠ પાંચ સાતસો ને પાંચ રૂપિયા બે વાર.
હાલો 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 હાલો.
સાત પાંચ છે કોઈ?
ભાઈ.
સાતસો ને પાંચ રૂપિયા. સાત પાંચ નવની સાત પાંચ છે કોઈ? આઠસો ને પાંચ રૂપિયા નવની.
સાતસો ને પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે. સાતસો ને પાંચ રૂપિયા માલ જુઓ મિત્રો.
હાલો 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 હાલો.
છસો બે વાર.
આજા ભાઈ.
છસો પાંચ દસ પંદર વીસ ત્રીસ છવ્વીસ.
હવે વસ્તુ હે હવે.
છસો ને વીસ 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 છવ્વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છસો ને પચાસ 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 બે વાર.
હાલો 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 હાલો.
પંચાવન સાઠ પાંચ સિત્તેર છ પિચોતેર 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 છસો ને પિચોતેર બે વાર.
છસો ને પિચોતેર રૂપિયા માલનો ભાવ.
પિચોતેર. જરૂર. હા, છસો રાખી દીધી ભાઈ. હાલો આજે ભાઈ છસો રૂપિયા.
હાલો આજે ભાઈ.
પાંચ ચારો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ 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 છસો ને સાઠ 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 બે વાર. બાસઠ સિત્તેર પિચોતેર એંસી પંચાવન નેવું પંચાવન સાતસો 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 સાતસો
અરે ભાઈ, વસ્તુ હારી ગયો.
સાતસો. આ કેનું છે અંદર?
સાતસો રૂપિયા માલનો ભાવ થયો છે.
હાલો.
અંદર છે કોઈ નો?
સાતસો રૂપિયા.
સાતસો રૂપિયા જોઈ શકો છો માલ.
ભાવ થઈ સાતસો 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 રાખી સાતસો પાકા સાતસો ઉપર છે કોઈ? સાતસો રૂપિયા બે વાર. સાતસો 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 છે કોઈ? સાતસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ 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 આઠસો ને પાંત્રીસ રૂપિયા.
એક વાર કરો પાંચ.
સાતસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈ શકો છો મિત્રો, રેન્જની વાત કરીએ, મીડિયમ રેન્જનો માલ છે મિત્રો.
ભાઈ એ કલાકાર છે.
સાતસો ને પાંત્રીસ
માલ તો જુઓ યાર.
પંચાવન બસ બસ છ નેવું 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 છસો ને નેવું પંચાવન આઠસો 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 રૂપિયા બે વાર.
વસ્તુ તો જુઓ, ઉપર માલ છે આજે.
સાતસો રૂપિયા છે કોઈ? સાતસો સાતસો સાતસો.
માલ તો જુઓ.
સાતસો રૂપિયા માલનો ભાવ થયો છે. સાતસો રૂપિયા,
હાથ પાડે ને.
હાલો સાતસો
હા, માલ છે આ તો.
આઠસો પચાસ પકા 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 આઠસો ઉપર
વસ્તુ છે કડી, ચાઈના કડી છે.
સાતસો રૂપિયાથી બીટ
સાતસો બે વાર.
ઓના કરતા ક્યાંય હારી છે.
મુકાણી છે મિત્રો.
હલો,
સાતસો રૂપિયા છે કોઈ?
એ આનું ગામ છે ને મસાલા દેવા દે.
એ આવી કલી જોઈ લ્યો તમે. આને ફોટો ના કે ગ્રુપમાં કે ગુજરાતની આને.
આઠસો રૂપિયા માલનો ભાવ થયો છે. જોઈ શકો છો માલ મિત્રો, આઠસો રૂપિયા માલનો ભાવ થયો છે.
પાંચ પચાસ લે.
ભાઈ, વસ્તુ જોતો ખરા.
પાંચસો ને પચાસ હાલે.
અલ્તાફભાઈ, વસ્તુ જુઓ તમે, બરોબર ને?
પાંચસો
ચારસો.
ચારસો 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 દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર
વસ્તુ હારી છે.
પાંચસો રૂપિયા બે વાર. પાંચસો છે કોઈ? પાંચ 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 પાંચ
અલ્તાફભાઈ, વસ્તુ હારી છે.
દસ વીસ પાંચ
સારું છે હવે.
પચીસ પાંચ પચીસ પાંચ પચીસ પાંચ પચીસ.
હાલો, જે માર્કો, હાલો, જીકો આવી ગયો.
પાંચસો ને પચીસ રૂપિયા માલનો ભાવ થયો છે. જુઓ મિત્રો,
હાલો હાલો, જીકો આવી.
જુઓ મિત્રો, આ માલ છે પાંચસો ને પચીસ રૂપિયા.
હાલો મૂકો. હાલે ભાઈ, લેવું તો હારું. ચલો, વસ્તુ હારી છે. નહીં, વસ્તુ હારી છે.
હાલો છસો ને પચાસ બે વાર. છ પચાસ છે કોઈ? છ પચાસ
છસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે.
એ જે જાપાન.
છસો ને પચાસ રૂપિયા. જુઓ મિત્રો, સાડા છસો રૂપિયા માલનો ભાવ છે. છસો પચાસ રૂપિયા માલનો ભાવ.
પચાસ, પાંચસો પચાસ.
છસો
વસ્તુ ચાલુ કરો સાહેબ.
બે વાર છસો રૂપિયા.
થઈ ગયા. વસ્તુ તમે જોવો તો ફટાફટ.
છસો પાંચ દસ પંદર વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ પાંચ પિત્તોતેર એંસી પંચ્યાસી આઠસો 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 બે વાર.
બસ.
સાતસો રૂપિયા.
વસ્તુ હારી છે ભાઈ.
સાતસો સાતસો રૂપિયા.
સાહેબ, આ લઈ લેજો.
ઝવેરી છે બધા એલા.
હોળ ગુણી લખજો, હોળ.
લાવ લાવ લે આજે.
સાતસો રૂપિયા માલનો ભાવ થયો છે.
આ હોળ ગુણી લખજો, હોળ.
સાતસો.
ગાડી આવે કે
ચારસો ને પચાસ રૂપિયા નીચા ભાવનો માલ છે.
હમણાં આવે બપોર પછી.
નીચા ભાવનો માલ છે ચારસો ને પચાસ રૂપિયા.
ચાર પચાસ.
સાઈઝની વાત કરીએ, ઝીણી સાઈઝ છે મિત્રો.
ઈ નો બતાવે ભાઈ.
ચાલો લે.
હા રવિભાઈ, હા, હવે માલ તો જુઓ.
ભાઈ, રાખો હવે. નવસો રાખી.
પાંચ દસ પંદર વીસ પચીસ હજાર રૂપિયા આવજો. હજાર રૂપિયા, હજાર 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 પાંચ હજાર પાંચ હજાર પાંચ હજાર પાંચ એક હજાર ને પાંચ દસ પંદર વીસ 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 હજાર વીસ એક હજાર વીસ વીસ બે વાર હજાર વીસ હજાર વીસ હજાર વીસ
નહીં આવે, નહીં આવે રવિભાઈ. હાલો, વસ્તુ હારી છે, વસ્તુ હારી છે. ભૈયા વીસ હજાર વીસ.
એક હજાર ને વીસ રૂપિયા માલનો ભાવ થયો છે. જુઓ મિત્રો માલ,
હાલો અંદર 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 આમાં. હાલો લખી લેજો.
એક હજાર ને વીસ રૂપિયા માલનો ભાવ. ક્વોલિટીની વાત કરીએ, બેસ્ટ છે મિત્રો.
પાંચ દસ પંદર વીસ પચીસ પાંચ પચીસ છ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છ પિસ્તાલીસ પચાસ છ પચાસ છ પચાસ છ પચાસ છસો ને પચાસ બે વાર છ પચાસ છ પચાસ છ પચાસ છસો ને પચાસ છ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એસી એસી છ એસી છ એસી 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 નવ ને છસો
હાલો રવિભાઈ, અજયભાઈ, સુરેશભાઈ જોવા દો સાહેબ. હાલો કેટલા થયા સાહેબ? રવિના છે ભાઈ, એક વાર કરો. બસ બસ ને લખભાઈ કાંઈ ના લખું, મારે લખાઈ દે મોરો હું પડે કાંઈક તો વાત કરો ને તો કાલે લણ લઈ કોઈ રવિભાઈ એને ચા
છસો ને એસી રૂપિયા માલનો ભાવ,
હાલો.
પીવડાવજે. ફૂલ ગેરી દેવાય વધારે વસ્તુ તો જુઓ તમે.
છસો ને એસી રૂપિયા માલનો ભાવ થયો છે.
અરે
છ પંદર છ પંદર છ પંદર છસો ને પંદર હાલો વીસ પચીસ ત્રીસ
રવિ કડક મારજે નંદુ. દેશી માલ હાલો. સારું હે, સારું હે, સારું છે, સારું હે.
ત્રીસ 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 છ છસો ને ત્રીસ બે વાર છ ત્રીસ છે કોઈ છસો ને ત્રીસ રૂપિયા.
એક ના ગણે એક જ વખત
છસો ને ત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જોઈ શકો છો માલ
સેન
છસો ને ત્રીસ રૂપિયા,
પિચોતેર છ પિચોતેર પિચોતેર એસી પિચાસી નેવું પંચાણું સાતસો પાંચ દસ પાંચ પાંચ સાતસો ને પાંચ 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 બે વાર સાત પાંચ છે કોઈ સાતસો ને પાંચ રૂપિયા.
હારું જગો હારું જાજે ભાઈ જગો.
સાતસો ને પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે.
હાલો કહી દો હમણાં.
હા આવી જાઓ.
નેવું સાતસો ને નેવું રૂપિયા.
આઠસો માં દે ભાઈ.
આઠસો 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 રૂપિયા.
ભૈયા બે માર્કા આઠસો રૂપિયા.
બેમાં લઈ
આઠસો રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
બે ચાલુ કરજે, બે ચાલુ કરજે.
હા હા સંજુ બેઠ છે.
હા સંજુ બે
આઠસો રૂપિયા માલનો ભાવ થયો છે. જો મિત્રો માલ
બે બે લખી.
હા બે લખાઈ. પચાસ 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 આઠસો ને પચાસ રૂપિયા.
હાલો હાલો રવિ, હાલો હવે
આઠ પચાસ બે વાર આઠસો ને પચાસ છે કોઈ સાત પચાસ સાત પચાસ સાત પચાસ સાતસો ને પચાસ રૂપિયા.
હાલો હાલ હવે લખી દઈએ હવે.
પંચાવન સાત પંચાવન સાતસો ને પંચાવન છે કોઈ સાત પંચાવન
સમજી ગયો ને? હું ના કરતો એ પાછળ મારો ભાઈ મૂકી દે.
સાતસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો.
સાહેબ લોકો
સાતસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ. જો મિત્રો માલ, જુઓ મિત્રો, સાતસો ને પંચાવન રૂપિયા.
હાલો છે ભાઈ, હાલો ટૂંકમાં મારી વિસ્તારીના.
પાંચ પચાસ પાંચ પચાસ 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 પચાસ
પંચાવન. છસો પાકા.
હાલો હારું છે રવિભાઈ.
હાલો કડક માલ છે.
પાંચ પંદર વીસ પચીસ છ પચીસ પચીસ ત્રીસ પાંત્રીસ
દસ
હાલો કે હાલો હારું છે.
ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી પિચાસી નેવું પંચાવન છ પંચાવન
બસ.
હાલો એક હાલો હારું છે હવે.
કડક
છસો ને પંચાવન બે વાર
હાલો માલ છે, હાલો હાલો
લાવો લાવો.
આઠસો આઠસો આઠસો
હાલો હારું છે.
આ માલનો ભાવ પણ સાતસો રૂપિયા થયો છે મિત્રો.
હાલો હાલો ક્યાં છે?
જો મિત્રો માલ સાતસો રૂપિયા ભાવ થયો છે.
અલે આવતી હાલે કોઈને તો
પાંચ નાખો પાંચ.
પાંચસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે. પાંચસો ને પાસઠ રૂપિયા,
પચાસ પંચાવન સાઠ પાંચ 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 પાંચસો ને પાંચ રૂપિયા.
પાંચસો ને પાસઠ રૂપિયા બીજું વકલ છે.
આ વેચ્યું કે પેન્ટિંગ રાખ્યો?
એ સાહેબ, અહીંયા અહીંયા. ભાઈ હસેન, આ વકલ જ અલગ દે જોને ભાઈ.
પાંચસો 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 પાંચસો
પાંચ કરો પાંચ.
પાંચ પચીસ પાંચસો ને પચીસ પચીસ પચીસ
એ ભાઈ મફત થઈ ગયું, ચારસો પાંચસો ભાવ.
વકલ જ અલગ દે,
કેટલા થયા?
પાંચ પચીસ
દસ ઢીલું આવ્યું.
વકલ જ અલગ દે.
ત્રીસ પાંચ ત્રીસ પાંચ ત્રીસ પાંચ ત્રીસ પાંચસો ને ત્રીસ બે વાર પાંચસો ને
સારું છે.
પાંચસો ત્રીસ માં ગોલા વેચાણા ડબલ.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પાંચ પિસ્તાલીસ પાંચ પિસ્તાલીસ પિસ્તાલીસ પચાસ પાંચ પચાસ પાંચ
દુકાનની સામે જ છે.
હવે સારું છે.
પચાસ પાંચ પચાસ પાંચસો ને પચાસ બે વાર પાંચ પચાસ.
હવે આવો બધા ભાઈ ગોપા ખાલી પૂરતું ગાય. હવે લખા હવે હારાની ક્યાં કરવાના ચારસો અને વાર્તા મારાની.
પાંચસો ને પચાસ રૂપિયા માલનો ભાવ થયો છે. પાંચસો ને પચાસ રૂપિયા માલનો ભાવ,
હલે ચારસો ને પચાસ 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 સાઠ પાંચસો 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 પાંચ દસ પંદર વીસ પાંચ વીસ પાંચ વીસ પાંચ વીસ પાંચ પાંચ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ પાંચ પચાસ પાંચ પચાસ પાંચ પચાસ પાંચ પચાસ બે વાર પંચાવન પાંચ પંચાવન સાઠ આઠ સિત્તેર પાંચ સિત્તેર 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 પાંચસો ને સિત્તેર રૂપિયા મળ્યો.
ચાર પચાસ કાકા. પાંચસો રાખો પાંચસો. હાલો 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 ભાઈ. હાલો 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 વસ્તુ છે કઈ નહીં આવી જાય. હાલો હાલો હવે. હાલો હજી જાજુ છેટું છે. આજે હાલો પૂછો. હાલો આજે હાલો હાલો હજી છેટું છે.
પાંચસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ થયો છે.
જાવા દ્યો, કઈ રાખવું નથી.
હલો પાંચ પચાસ.
પાંચસો ને સિત્તેર રૂપિયા,
હાલો હાલો ઓગણત્રીસ દાગીના.
પાંચસો ને સિત્તેર રૂપિયા માલનો ભાવ.
આમાં ક્યાં પોટક છે પણ? ક્યાં?
તો મિત્રો, આજના બજાર ભાવ વિશે આપણે માહિતી મેળવી. આ માહિતી આપને કેવી લાગી? જો વિડીયો તમને ગમતો હોય તો ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો મિત્રો. અને આજના બજાર ભાવની વાત કરીએ, ઓછામાં ઓછો એક વકલ હતો એક હજાર ને એંસી રૂપિયા માલનો ભાવ હતો. ઓછામાં ઓછો વકલ હતું, સારું વકલ હતું. બજારની વાત કરીએ તો બજાર થોડુંક આજનું નરમ છે અને કાલનો આપણે એક ભાવ જોયો તો ઓછામાં ઓછો વકલ હતો અગિયારસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ હતો. એ ટાઈપનો આજે માલ આવેલ છે નહીં, એટલે જે માલ હતો એ પ્રમાણે ભાવ થયેલ છે મિત્રો. ચિંતા ના કરતા. અને બજાર ભાવ આજે એમ સરેરાશ વાત કરીએ તો પાંચસો થી કરીને આઠસો નવસો રૂપિયા ભાવ થયા હતા મિત્રો. એક વકલ હતો એક હજાર ને વીસ રૂપિયા મિત્રો. તો આજનો વિડીયો એ સમાપ્ત થઈ છે. કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.